સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી નેશનલ હાઇવે પર અકસ્માત સર્જાતા એક વ્યક્તિનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. ત્યારે હોસ્પિટલની મળતી માહિતી મુજબ વાત કરીએ તો લીંબડી અમદાવાદ હાઈવે પર આવેલા પાણીશીણાના પાટિયા નજીક અકસ્માત સર્જાયો હતો, જેમાં ટ્રક પાછળ આઈસર ઘૂસી જતા આ અકસ્માત સર્જાયો હતો. ત્યારે આ ઘટનામાં આઈસર ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ત્યારે આઈસરમાં સવાર એક વ્યક્તિ ઇજાગ્રસ્ત બનતા તેને લઈને સારવાર અર્થે લીંબડી હોસ્પિટલ શહેરમાં ખસેડવામાં આવ્યો હતો. તો મૃતકના મૃતદેહને પીએમ માટે પણ ખસેડવામાં આવ્યો હતો. ત્યારે આ બાબતે પોલીસને જાણ થતાં પોલીસે ઘટના સ્થળે દોડી આવી અકસ્માતનો ગુનો નોંધી આ મામલે વધુ તપાસ હાથ ધરી હતી. ત્યારે લીંબડી નેશનલ હાઇવે પર અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.